નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગરીબ પરિવારોને દર મહિને પાંચ હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો, મલ્લિકાર્જુન ખડગેએ સોમવારે આંધ્રપ્રદેશમાં આ વર્ષે યોજાનારી વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને પાર્ટીના ચૂંટણીના અભિયાનની શરૂઆત કરી હતી. તેમણે મિત્રો કહ્યું હતું કે પાર્ટીએ નિર્ણય કર્યો છે કે સત્તામાં આવ્યા બાદ રાજ્યમાં ગરીબ પરિવારોને દર મહિને પાંચ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. અનંતપુરમાં મિત્રો એક જાહેર સભાને સંબોધન આપતા આપતા ખડગેએ વચન આપ્યું હતું કે જો તેમનો પક્ષ સત્તામાં આવશે અને ચૂંટણી જીતે છે તો મિત્રો ડુંગરપટ્ટમ બંદર અને કડપાના સ્ટીલનું પણ પ્લાન્ટનું પણ નિર્માણ કરવામાં આવશે અને સાથે જ મિત્રો દરેક ગરીબ પરિવારોને દર મહિને પાંચ હજાર રૂપિયાની સહાય પણ પૂરી પાડવામાં આવશે. તો મિત્રો, આવનારી લોકસભાની ચૂંટણીમાં તમે કઈ પાર્ટીને સંબોધન કરો છો, કઈ પાર્ટીને જીતાડવા માંગો છો, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કેજરીવાલની જેલમાંથી મોટી ગેરંટી. મિત્રો, ઇન્ડિયા ગઠબંધનની મહારેલીમાં કેજરીવાલની પત્ની સુનીતાએ સુનીતા કેજરીવાલની છ મોટી ગેરંટી જાહેર કરી છે. એટલે કે મિત્રો અરવિંદ કેજરીવાલની ગેરંટી જે છે તે તેમની પત્નીએ બહારથી જાહેર કરી છે, કારણ કે અરવિંદ કેજરીવાલ અત્યારે જેલમાં છે. જે મિત્રો કેજરીવાલે જેલમાં નક્કી કરી છે આ ગેરંટીઓ તેમની પત્નીએ જણાવી છે. તે ગેરંટીઓ મિત્રો આ મુજબ છે. તેમાંથી પહેલી ગેરંટી એ છે કે મિત્રો સમગ્ર દેશમાં ચોવીસ કલાક વીજળી પૂરી પડી રહેશે. એટલે કે મિત્રો સમગ્ર દેશમાં જ્યાં વીજળી નથી પહોંચતી ત્યાં પણ ચોવીસ કલાક રાત દિવસ વીજળી આપવામાં આવશે. તેમની બીજી ગેરંટી એ છે કે સમગ્ર દેશમાં ગરીબોને મફતમાં વીજળી આપવામાં આવશે, એટલે કે તમારે લાઇટ બિલ મફત આવશે, વીજળી મફત આવશે, લાઇટ બિલ નહીં ભરવા પડે. ત્રીજી ગેરંટી એ છે કે દરેક ગામ વિસ્તારમાં ઉત્તમ સરકારી શાળાઓ બનાવવામાં આવશે, જેથી કરીને દરેક ગરીબમાં ગરીબ વ્યક્તિનો દીકરો પણ મિત્રો મફતમાં ભણી શકે અને શિક્ષણ મેળવી શકે. ચોથી ગેરંટી એ છે કે મિત્રો ભારતના લોકો માટે સારવારની વ્યવસ્થા કરવામાં આવશે, એટલે કે આરોગ્યને મહત્તમ મહાનતા આપવામાં આવશે, જેથી કરીને જેની પાસે પૈસા નથી તે પણ સારું આરોગ્ય કેળવી શકે અને સારવાર મફતમાં લઈ શકે. ખેડૂતોને મિત્રો સ્વામીનાથન કમિશન હેઠળ અનાજના ભાવ પણ અપાવશે અને દિલ્હીને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવામાં આવશે. આમ મિત્રો આ છ આ જે ગેરંટી છે તે મિત્રો અરવિંદ કેજરીવાલે જેલમાંથી જાહેર કરી છે. તો તમને મિત્રો શું લાગ્યું છે કે અરવિંદ કેજરીવાલની આ ગેરંટી શું તે ચૂંટણી જીત્યા બાદ સાકાર કરશે, પૂરી કરશે કે નહીં, અથવા તો તે ચૂંટણીમાં જીતશે કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પાક વીમાને લઈને મોટું નિવેદન આવી રહ્યું છે. મિત્રો ગુજરાત કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ દિલ્હીમાં ચાલી રહેલા ખેડૂત આંદોલન વચ્ચે ગુજરાતના ખેડૂતોને પાક વીમો અને જમીન માપણીના મુદ્દે લડત માટે આગળ આવવા અપીલ કરી છે. અને મિત્રો સૌરાષ્ટ્રના દરેક ગામોમાં ઓછામાં ઓછો દસથી લઈને પંદર કરોડનો પાક વીમો ખવાઈ ગયા હોવાનો આક્ષેપ પણ પાલ આંબલિયાએ લગાવ્યો છે. સાથે જ મિત્રો પાલ આંબલિયાએ જણાવેલ છે કે આપણી ખેડૂતોની અજ્ઞાનતા, અસંગઠિતતા, નાત જાત અને ધર્મમાં વહેંચાઈ જવું, સાથે જ હું એકલો નહીં જાઉં તો શું ફરક પડશે તે વાળો વિચાર મિત્રો આપણા ખેડૂતોને પાછળ રાખે છે. એટલે કે મિત્રો પાલભાઈ આંબલિયાનું એવું કહેવું છે કે ખેડૂતોનો, ગુજરાતના હકના ખેડૂતોનો દસથી પંદર કરોડ રૂપિયાનો પાક વીમો ખવાઈ ગયો છે અને ખેડૂતો જે છે તે નાત જાત અને ધર્મમાં વહેંચાઈ જાય છે અને મિત્રો એકતા નથી દર્શાવી શકતા, જેને લીધે મિત્રો ખેડૂતોની સાથે આવું થાય છે. મિત્રો, આ વાતને મુદ્દે તમે કેટલા સહમત છો જણાવી આપજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો સમૂહ લગ્ન માટે બાર હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો, ખાસ વાત કરીએ તો આજકાલના લગ્ન જેવા સામાજિક પ્રસંગોએ લોકો દ્વારા દેખાદેખી અને બિનજરૂરી ખર્ચ કરવામાં આવતો હોય છે. આવા પ્રસંગે મિત્રો તેઓ દેવું કરીને પણ ખર્ચ કરે છે અને પછી આર્થિક મુશ્કેલીઓ વેઠે છે. લોકો મિત્રો જો સમૂહ લગ્નની પ્રથા અપનાવે તો વ્યક્તિગત લગ્ન પ્રસંગે થતો બિનજરૂરી ખર્ચ નિવારી શકાય છે અને મિત્રો આર્થિક રીતે વિકાસ કરી શકે તે માટે સમૂહ લગ્નોમાં ભાગ લેનાર યુગલોની યુગલ દીઠ બાર હજાર રૂપિયા કન્યાના નામે અને આયોજક સંસ્થાને યુગલ દીઠ બે હજાર લેખે વધુમાં વધુ પચાસ હજારની મર્યાદામાં પ્રોત્સાહન રકમ આપવામાં આવે છે. સમૂહ લગ્ન હવે મિત્રો દરેક સમાજ કરાવે છે, જેમાં દાતાઓ માટે દાતાઓ મોટા પાયે દાનની લહાણી કરે છે અને લગ્નોમાં મિત્રો થતા આડેધડ ખર્ચાને રોકવા માટે સરકાર દ્વારા પણ યોજના ચલાવવામાં આવે છે. મિત્રો, સમૂહ લગ્ન કેટલીક સરકારી યોજનાઓ પ્રમાણે પણ થાય છે. આ યોજનાનો તમે પણ મિત્રો લાભ ઉઠાવી શકો છો, જેમાં સરકાર કપલ દીઠ એટલે કે યુગલ દીઠ બાર હજાર રૂપિયાની સહાય પણ કપલને પૂરી પાડે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો માત્ર ચારસો ને છત્રીસ રૂપિયામાં કરો આ બે લાભ બે લાખ રૂપિયાનો લાભ મેળવી શકો છો. મિત્રો, એમ જીવન જ્યોતિ વીમા યોજનામાં પોલિસી ધારકને દર વર્ષે માત્ર ચારસો છત્રીસ રૂપિયાની ચૂકવણી કરવી પડશે. પહેલાં મિત્રો એક વર્ષમાં આ યોજનાની અંદર ત્રણસો ત્રીસ રૂપિયા જ ભરવા પડતા હતા. હવે મિત્રો તેમાં વધારો થયો છે અને ચારસો છત્રીસ રૂપિયા ભરવા પડે છે. પ્રીમિયમની ચૂકવવાની તારીખ મિત્રો એક જૂનથી ત્રીસના વચ્ચે કરવામાં આવશે, એટલે કે મિત્રો પ્રીમિયમ તમારે ચૂકવવું હોય તો આ તારીખ વચ્ચે તમે ચૂકવી શકો છો. માત્ર ચારસો છત્રીસ રૂપિયાનું પ્રીમિયમ ભરીને તમને બે લાખ રૂપિયાનો લાભ મિત્રો મળે છે. આ યોજના હેઠળ મિત્રો અઢારથી લઈને પચાસ વર્ષના વ્યક્તિઓ લાભ લઈ શકે છે. જો મિત્રો આ વીમા કવરેજ દરમિયાન વ્યક્તિનું મૃત્યુ થાય છે તો તેના પરિવારોને મિત્રો બે લાખ રૂપિયા સુધીનો વીમો આપવામાં આવે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોએ માંગી સરકાર પાસે મદદ. મિત્રો પંથકમાં વીત્યો વાત કરીએ તો અત્યારે અમૃત ફળ ગણાતી કેસર કેરીનો પાક વાતાવરણની પ્રતિકૂળતાને કારણે સતત નિષ્ફળ જતો જોવા મળી રહ્યો છે. ગીર પંથકમાં મિત્રો બાગાયતી ખેડૂતોની સ્થિતિ અત્યારે કફોડી બની છે અને ગીર પંથકમાં મિત્રો તાલાળા માર્કેટિંગ યાર્ડના પ્રમુખ અને યુવા પ્રમુખ ખેડૂત અગ્રણી સંજયભાઈ શિંગાળાએ મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને અને રાઘવજી પટેલને પાઠવેલા પત્રમાં જણાવ્યું કે બે હજાર ચોવીસના વર્ષમાં ગીર વિસ્તારમાં કેસર કેરીનો પાક બદલાતા વાતાવરણને કારણે સંપૂર્ણ નિષ્ફળ કેસર કેરીનો પાક આ વર્ષે ગયો છે અને આ વર્ષ દરમિયાન મિત્રો ક્યારેય ન બન્યું હોય તેટલું નુકસાન કેસર કેરીના પાકને ગયું છે, એટલે કે સિત્તેર ટકા જેટલા બગીચામાં કેરીમાં મોર આવ્યા જ નથી. જેથી કરીને મિત્રો તેમણે સરકાર પાસે મદદ માંગી છે કે કેરીના ખેડૂતોને થોડી ઘણી રાહત આપવામાં આવે, કારણ કે આ વર્ષે સિત્તેર ટકાથી વધારે પાક જે છે તે નિષ્ફળ ગયા છે, કારણ કે સિત્તેર ટકાથી વધારે બગીચામાં કેસર કેરીના મોર આવ્યા જ નથી. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોબાઈલ ખરીદવા માટે છ હજાર રૂપિયાની સહાય મળે છે. મિત્રો જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો તમારે લેવાનો હોય તો ગુજરાત સરકાર આપશે તમને છ હજાર રૂપિયાની આર્થિક સહાય. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત મિત્રો છ હજાર રૂપિયા મોબાઈલ લેવા માટે આપવામાં આવે છે.
સાથે જ મિત્રો મોબાઈલ જો તમે લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય, આ બંને કેસની અંદર મિત્રો તમને આ સહાય મળવા પાત્ર થશે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને અરજી સબમિટ કરવાની રહેશે. થોડા દિવસમાં મિત્રો તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર ઉપર છ હજાર રૂપિયા જમા થશે. કારણ કે મિત્રો અત્યારે જે છે તે ફોનની જરૂરિયાત ખૂબ જ વધી ચૂકી છે. કેટલાક ખેડૂતો મોબાઈલના માધ્યમથી મિત્રો ખેતી શીખે છે, અન્ય વિડીયોમાંથી મિત્રો ખાતર અને બિયારણનું નોલેજ મેળવે છે, સાથે જ ખેતી કઈ રીતના સારી કરી શકાય આ દરેક વસ્તુ મિત્રો, અને સાથે જ યોજનાઓના ફોર્મ ભરવા, યોજનાઓ વિશે જાણવું, આ દરેક માહિતી મિત્રો મોબાઈલ દ્વારા ખેડૂતો જાણે છે. જેથી કરીને સરકાર દરેક ખેડૂત મોબાઈલ વાપરી શકે તે માટે આ યોજના ચલાવી રહી છે અને ખેડૂતોને મોબાઈલ મળી રહે તે માટે છ હજાર સહાય પણ આપવામાં આવે છે.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ચૂંટણી ભેટને લઈને ગેસ સિલિન્ડરના ભાવો નવા જાહેર થયા છે. મિત્રો, આજે પહેલી એપ્રિલ છે, દર પહેલી તારીખે નવા ગેસ સિલિન્ડરના ભાવો જાહેર થતા હોય છે. તો મિત્રો, આ એપ્રિલ મહિનાના ભાવો વિશે વાત કરીએ તો મિત્રો, ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ આજથી ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં બત્રીસ રૂપિયાનો ઘટાડો કર્યો છે. દિલ્હીમાં મિત્રો કિંમત હવે ત્રીસ રૂપિયા ઘટીને અત્યારે સત્તરસો ચોસઠ રૂપિયા જોવા મળી છે. આ પહેલાં મિત્રો ભાવ સત્તરસો ને પંચાણું રૂપિયા હતો. જ્યારે મિત્રો કોલકાતામાં હવે સિલિન્ડર બત્રીસ રૂપિયા ઘટીને અઢારસો ને ઓગણએંસી રૂપિયામાં અવેલેબલ થવાનો છે. તેમજ મિત્રો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં પણ ત્રીસ રૂપિયા સુધીની મિત્રો ગેસ સિલિન્ડરમાં ઘટાડો થયો છે. ગયા મહિને મિત્રો જે ભાવ હતા તેનાથી મિત્રો આ મહિને ગેસ સિલિન્ડરના ભાવમાં ત્રીસ રૂપિયાનો ઘટાડો થયો છે. તો મિત્રો ચૂંટણી ભેટ આપી છે સરકારે. પહેલાં મિત્રો પેટ્રોલ અને ડીઝલમાં પણ ઘટાડો થયો હતો અને હવે મિત્રો ગેસ સિલિન્ડરના ભાવમાં પણ ઘટાડો ત્રીસ રૂપિયાનો કરવામાં આવ્યો છે અને આ નવા ભાવ મિત્રો આજથી એટલે કે પહેલી તારીખથી લાગુ થશે.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને દસ હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવેથી મિત્રો જનધન યોજનામાં ખેડૂતોને, મજૂરોને અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજાર રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે મિત્રો આ યોજનાની અંદર દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે મિત્રો પહેલા યોજના હેઠળ પાંચ હજાર રૂપિયા આપવામાં આવતા હતા, પરંતુ હવે તેને વધારીને દસ હજાર કરવામાં આવ્યા છે. તો દરેક જનધન ખાતા ધારકો માટે આ ખુશખબર કહેવાય, કારણ કે જનધન ખાતા ધારકો એ મોટે ભાગે ખેડૂતો હોય છે, મજૂરો હોય છે અને મધ્યમ વર્ગના લોકો હોય છે. તો આવા દરેક લોકોને દસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. પહેલાં મિત્રો આ સહાય પાંચ હજાર જ હતી, પરંતુ હવે તેમાં વધારો કરીને દસ હજાર રૂપિયા કરવામાં આવી છે.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પેટ્રોલના ભાવ ઘટાડા અંગે જાહેરાત. મિત્રો પહેલી એપ્રિલના રોજ પણ પેટ્રોલ અને ડીઝલના ભાવને લઈને વાત કરીએ તો ઘણા લોકોને મિત્રો આશા હતી કે આ ચૂંટણીનો મહિનો છે તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે, પરંતુ મિત્રો હાલમાં જોવા જઈએ તો કોઈ પણ પ્રકારનો ભાવમાં ફેરફાર થયો નથી. દિલ્હીમાં મિત્રો પેટ્રોલના ભાવ ચોરાણું રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલના ભાવ સત્યાસી રૂપિયા પ્રતિ લીટર છે. જ્યારે મિત્રો મુંબઈમાં પેટ્રોલના ભાવ એકસો છ રૂપિયા અને ડીઝલના ભાવ ચોરાણું રૂપિયા પ્રતિ લીટર છે. લગભગ મિત્રો દોઢ વર્ષથી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ મોટો ફેરફાર કરવામાં નથી આવ્યો. ગયા મહિને મિત્રો બે રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો, જે મિત્રો કોઈ મોટો ફેરફાર ગણાતો નથી. જેથી કરીને મિત્રો દોઢ વર્ષથી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ એવો મોટો ઘટાડો કરવામાં નથી આવ્યો. મિત્રો લોકોને લાગતું હતું કે આ ચૂંટણીનો મહિનો છે તો બની શકે કે ગેસની સાથે સાથે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પણ ઘટાડો થઈ થઈ શકે છે, પરંતુ મિત્રો આ અંગે હજુ સુધી કોઈ પણ જાહેરાત થઈ નથી અને પેટ્રોલના ભાવ અને ડીઝલના ભાવ જેવા હતા તેવા ને તેવા મિત્રો થયા છે, તેમાં કોઈ પણ પ્રકારનો બદલાવ નથી થયો.
કરીએ તો ચૂંટણી પહેલા કોંગ્રેસની મોટી મોટી ગેરંટી. મિત્રો, ચૂંટણી પહેલા કોંગ્રેસની પાર્ટીએ ત્રણ મોટી ગેરંટી આપી છે, જેમના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું, તો અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલી ગેરંટી મિત્રો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે, જે ખેડૂતો લડી રહ્યા છે એમએસપી કે જે ટેકાના ભાવ માટે લડી રહ્યા છે તેવા, જેમાં મિત્રો સ્વામીનાથન ફોર્મ્યુલા આપવામાં આવી છે. એટલે કે મિત્રો ખેડૂતો માટેની સૌથી મોટી ગેરંટી એ છે કે આ ફોર્મ્યુલાની અંતર્ગત ટેકાના ભાવ નક્કી કરવામાં આવશે તેવી મિત્રો ગેરંટી આપવામાં આવી છે કોંગ્રેસ દ્વારા. બીજી ગેરંટી છે મિત્રો ખેડૂતોના દેવા માફીને લઈને કે ખેડૂતોના દેવા માફ કરવા અને દેવા માફીની રકમ નક્કી કરવા માટે એક સ્થાયી કૃષિ દેવા માફી આયોગ કમિટીની રચના કરવામાં આવશે. એટલે કે મિત્રો ખેડૂતોનું કેટલું દેવું માફ કરવું, કેવી રીતના માફ કરવું અને ક્યારે કેટલી વાર માફ કરવું, આ દરેક માટેની એક મિત્રો ખાસ કમિટી બનાવવામાં આવશે. જો આવનારા સમયમાં રાજ્યમાં અથવા તો મિત્રો લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે એક ચોક્કસ આયોગ કમિટી બનાવવામાં આવશે, જેમાં દર વખતે અને જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે ત્યારે ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે. આવી ગેરંટીઓ મિત્રો કોંગ્રેસ સરકાર દ્વારા આપવામાં આવી છે. ત્યારબાદની મિત્રો કોંગ્રેસ સરકારની ગેરંટી વિશે વાત કરીએ તો પાક વીમા યોજનામાં પણ મિત્રો તેમણે કહ્યું છે કે પરિવર્તન કરીને પાકના નુકસાનનું જે નુકસાન થયું છે તે મિત્રો નુકસાન માત્ર ને માત્ર ત્રીસ દિવસની અંદર તમારા બેંક ખાતામાં પૈસા આવે આવે તેવી ગેરંટી આપવામાં આવશે. જ્યારે મિત્રો અત્યારની સરકાર સર્વે કરવામાં જ ટાઈમ બગાડી દેશે અને તેમ છતાં સાચો સર્વે કરવામાં આવતો નથી. ત્યારે મિત્રો કોંગ્રેસ પાર્ટી દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે આવનારી લોકસભાની ચૂંટણીમાં જો કોંગ્રેસની વિજય થશે તો ખેડૂતોના પાકને નુકસાન થવા બદલ ત્રીસ દિવસની અંદર જ પાકને જે પણ નુકસાન થયું છે તેટલા પૈસા મિત્રો ખેડૂતોના ખાતામાં આપવામાં આવશે તેવી મિત્રો કોંગ્રેસ પાર્ટી દ્વારા ખેડૂતોને ગેરંટી આપવામાં આવી છે. એટલે કે જ્યારે જ્યારે પાક નુકસાન સહાય થશે, કુદરતી આફતો આવશે, માવઠાઓ, વાવાઝોડાને કારણે જે પણ ખેડૂતોને નુકસાન થશે તો તે દરેક પાક નુકસાનની સહાય જે છે તે ત્રીસ દિવસની અંદર જ ખેડૂતોને ચૂકવવામાં આવશે. આ તો આ ત્રણ ગેરંટી મિત્રો મોટી મોટી કોંગ્રેસ સરકાર દ્વારા આપવામાં આવી છે. તો મિત્રો તમને શું લાગી રહ્યું છે, શું ખરેખર આવનારા સમયમાં કોંગ્રેસની સરકાર બની શકશે કે નહીં? નીચે કોમેન્ટમાં જણાવી આપજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો માણસને બદલે રોબોટ કામ કરશે હવે. મિત્રો એઆઈ અને રોબોટિક્સ વિશે ઘણી વાતો થઈ રહી છે, ત્યારે એઆઈ મિત્રો મોટા પાયે ક્રાંતિ લાવશે. આનો નમૂનો મિત્રો સોશિયલ મીડિયા પર દેખાવા લાગ્યો છે. ખાસ કરીને મિત્રો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા વિડીયોમાં એક રોબોટ ખેતરોમાં મજૂરોની જગ્યાએ પાક લણતો જોવા મળી રહ્યો છે. આ વિડીયો મિત્રો ઇન્સ્ટાગ્રામમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અત્યાર સુધીમાં લાખો વખત આ વિડીયોને જોવામાં આવ્યો છે. કેટલાક યુઝર્સે મિત્રો આ વિડીયોને લઈને ભવિષ્ય માટે ખતરો ગણાવ્યો છે, કારણ કે મિત્રો આ યુઝર્સે આ વિડીયોની અંદર જે જોવા મળી રહ્યું છે કે એક મજૂરની જગ્યાએ રોબોટ જે છે તે ખેતીમાં ખેતરમાં ખેતી કરી રહ્યો છે. તો મિત્રો આને લઈને ખતરો એટલે ગણાવવામાં આવ્યો છે કારણ કે ભવિષ્યમાં જો આ ઘટના સાચી થશે
તો મિત્રો મજૂરોની નોકરી પણ ખોવાઈ શકે છે, કારણ કે મજૂરો પછી ખેતરમાં મિત્રો રોબોટ કામ કરતા થશે તો લોકો મજૂરોને રજા આપી દેશે, જેને લઈને મિત્રો ભવિષ્યમાં ખતરો ગણવામાં આવ્યો છે. અને આ રોબોટિક્સ દ્વારા મિત્રો ખેતી પણ અત્યારે હવે આગળના સમયમાં તમને જોવા મળી શકે છે. અને મિત્રો તમને જણાવી દઈએ કે આ વખતે ગુજરાત રાજ્યમાં લોકસભાની ચૂંટણી પણ યોજાવાની છે, જેને ધ્યાનમાં રાખીને મિત્રો રાજ્યમાં લોકસભાની ચૂંટણી પહેલા દેવા માફી અંગે નિર્ણય લેવામાં આવી શકે. જ્યારે મિત્રો તેલંગાણાની સરકારે ચૂંટણી પહેલા ખેડૂતોને એક મોટી ભેટ આપી છે. તેલંગાણાની સરકારે મિત્રો વચન આપ્યું છે કે આ વખતે મિત્રો ખેડૂતોના એક લાખ રૂપિયા સુધીના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવશે અને તેમણે કર્યા પણ છે. તો મિત્રો જેને ધ્યાનમાં રાખીને અત્યારે ગુજરાતમાં પણ આ વર્ષે લોકસભાની ચૂંટણી પહેલા દેવા માફી અંગે જાહેરાત થઈ શકે તેવા પ્રશ્નો અત્યારે ઉઠી રહ્યા છે, કારણ કે મિત્રો ગુજરાતના ખેડૂતો પણ ઘણા સમયથી દેવા માફીની રાહ જોઈને બેઠા છે. અન્ય રાજ્યોમાં મિત્રો દેવા માફી અંગે ખેડૂતોને થોડી ઘણી રાહત આપવામાં આવે છે, પરંતુ ગુજરાતમાં હજુ સુધી એવી કોઈ રાહત આપવામાં નથી આવી. તો ગુજરાતના ખેડૂતોનું કહેવું છે કે ચૂંટણી પહેલા જે સરકાર ખેડૂતોને દેવામાંથી રાહત આપશે તેની પાર્ટી આ વખતે જીતવામાં આવશે. તો ખેડૂત મિત્રો, તમે આ વર્ષે કઈ પાર્ટીને જીતાડવા માંગો છો નીચે કોમેન્ટમાં લખીને જણાવી દેજો અને સાથે જ ખેડૂતોના દેવા માફ કરવા જોઈએ કે નહીં તે પણ કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ચૂંટણી પહેલા થઈ શકે છે દેવા માફીને લઈને જાહેરાત. મિત્રો ખેડૂતો માટે પાક વીમા યોજના અને દેવા માફીને લઈને આવ્યા મોટા રાહતના સમાચાર. જે ખેડૂતો મિત્રો વીસથી પચીસ વર્ષથી દેવા નથી ભરી શક્યા તેવા ખેડૂતોને મિત્રો વાત કરીએ તો તેવા ખેડૂતો માટે સરકાર જે છે તે સહાય જાહેર કરી શકે છે, કારણ કે જે ખેડૂતો રેગ્યુલર લોન ચૂકવે છે તેવા ખેડૂતોને મિત્રો થોડી ઘણી રાહત આપવામાં આવે તેવી માંગ અત્યારે ઉઠાવવામાં આવી છે. જ્યારે મિત્રો આગામી આવી રહેલી લોકસભાની ચૂંટણી પહેલા ખેડૂતોના પાક વીમાના પ્રશ્નનું પણ સમાધાન કરવામાં આવશે તેવો વાયદો મિત્રો આજે ફરી એકવાર ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યો છે.
વાત કરીએ તો લોન માફી અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો ત્યાર પછી વાત કરીએ તો ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. તમામ ખેડૂતો માટે આ સમાચાર જાણવા ખૂબ જ અગત્યના અને જરૂરી છે. દેવા માફીને લઈને મિત્રો મોટા સમાચાર છે કે મોદી સરકારે બે હજાર ચારના વર્ષમાં જ્યારે સત્તા પર આવ્યા, મુખ્યમંત્રી ગુજરાતના બન્યા, ત્યારે એમણે કહ્યું હતું કે બે હજાર બાવીસ સુધીમાં ગુજરાતમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે. મોદી સરકારે આ વચન આપ્યું હતું અને મિત્રો કહેવાય છે કે મોદી સરકારનું વચન રામબાણ છે, પરંતુ મિત્રો તમને જણાવી દઈએ કે આ વચન તેનું ખોટું સાબિત થતું દેખાઈ રહ્યું છે, કારણ કે આ વચનનું લક્ષ્ય હજુ સુધી પ્રાપ્ત નથી થયું. કારણ કે મિત્રો વર્ષ બે હજાર બાવીસનું વર્ષ તો જતું રહ્યું, બે વર્ષ થઈ ચૂક્યા છે, છતાં પણ મિત્રો ખેડૂતોની આવક બમણી તો નથી થઈ, પરંતુ કેટલાક ખેડૂતોની આવક અડધી જરૂર થઈ ચૂકી છે.